આ વિડીયોમાં આપણે વાત કરવાની છે કે જે અરબી સમુદ્રમાં સિસ્ટમ હતી વરસાદની, એ સિસ્ટમ એ વાવાઝોડામાં પરિવર્તિત થઈ ગઈ છે. અત્યારે વાવાઝોડું બની ગયું છે બે કલાક પહેલાં. અને આ વાવાઝોડું કઈ બાજુ જશે, કેટલાની સ્પીડ છે, ગુજરાત સાથે ટકરાશે કે નહીં ટકરાય, તેના પર પણ આપણે વાત કરવાની છે, જેથી વીડિયો બની રહેજો. પહેલાં વાત કરી લઈએ કે ગુજરાતના આપણે દ્વારકાથી કેટલા કિલોમીટર દૂર છે આ વાવાઝોડું. તો દ્વારકાથી આપણે બસો પચાસ કિલોમીટર એટલે અઢીસો કિલોમીટર દૂર છે અત્યારે આ વાવાઝોડું. પોરબંદરથી બસો સિત્તેર કિલોમીટર દૂર છે આ વાવાઝોડું. અને અત્યારે એવું નથી લાગી રહ્યું કે ગુજરાત બાજુ આ ટકરાશે, કારણ કે અત્યારે એની દિશા ઓમાન બાજુ હોય ને બે કલાક પહેલાં જ આ સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થઈ છે, એટલે વાવાઝોડું બન્યું છે. જો તમને વિડીયોમાં દેખાય એ જગ્યાએ અત્યારે હે વાવાઝોડું, ગુજરાતથી થોડુંક દૂર. અને અત્યારે એની સ્પીડ પણ, ગતિ પણ એટલી વધારે નથી. આનું નામ પણ રાખી દેવામાં આવ્યું છે આ વાવાઝોડાનું નામ શક્તિ છે. અને શક્તિને અત્યારે સ્પીડ તો સિત્તેર આજુબાજુ જ છે ઝડપ, પણ આવતીકાલે આની ઝડપ વધી જશે. આવતીકાલ એટલે ચાર તારીખે આ વાવાઝોડાની સ્પીડ એ સો ઉપર વહી જશે, સો ઉપર ઝડપ થઈ જશે પવનની આ વાવાઝોડાની. અને અત્યારે ઓમાન બાજુ જ જાય છે, તમે વિડીયોમાં જુઓ આ રીતના છે. દિશામાં બદલાવ પણ આવી શકે. જો દિશામાં બદલાવ આવશે તો ગુજરાત બાજુ પણ આ વાવાઝોડું આવી શકે. અને ગુજરાત બાજુ આવે તો એક બે દીમાં કાલુ સુધી આવે તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ જો કાલુ પછી આવે વાવાઝોડું તો ગુજરાત બહુ ભારે નુકસાની કરી શકે, કારણ કે આપણે પાંચ તારીખ આજુબાજુ આ વાવાઝોડાની સ્પીડ વધી જશે, દોઢસો ઉપર થઈ જશે તો ગુજરાતમાં આવશે તો બહુ ભારે નુકસાન થશે. અત્યારે આ વાવાઝોડાની દિશા એ ઓમાન બાજુ હોય ને ઓમાન બાજુ જ જાય એવી શક્યતા વધારે છે, પણ હાવ પાકું ના આપણે કહી શકીએ, કારણ કે જો આની દિશા બદલાશે તો ગુજરાત બાજુ પણ આવી શકે એવું અત્યારે શક્યતા નથી, પણ આ તો આપણે કહી શકીએ કે જો દિશા બદલાય તો ગુજરાત બાજુ આવી શકે. અને જો ગુજરાત બાજુ આવશે તો આવતીકાલે આવશે તો આપણે ઘણું નુકસાન જોવા મળી શકે, પણ પાંચ તારીખ આજુબાજુ જો ટકરાવ થાય ગુજરાતમાં તો બહુ વધારે ભારે નુકસાન જોવા મળશે તમને, કારણ કે આ વાવાઝોડાની સ્પીડ કે ઝડપ વધી જશે તેથી. આ વાવાઝોડું ટકરાય કે ન ટકરાય, ન ટકરાય તો વધારે સારું, કારણ કે ઘણા નુકસાન થતા અહીં વાવાઝોડાથી. પણ શક્તિ ટકરાય કે ન ટકરાય, પણ ગુજરાતમાં એની અસર તો રહેવાની જ છે, ખાસ કરીને વરસાદની, અને થોડો ઘણો પવન પણ રહી શકે ન ટકરાય તોય, કારણ કે એટલું મોટું વાવાઝોડું હોય અરબી સમુદ્રમાં એની અસર તો રહેવાની જ હોય. બાકી કોઈ વિડીયોમાં એમ કહેતું હોય કે ગુજરાત સાથે ટકરાવ થશે પાકું જ છે, તો એવું નથી. હાલમાં હાલમાં એવી એ કંઈ સ્થિતિ નથી લાગી રહી. આપણે આમાં એપમાં જોઈએ આગળ કઈ બાજુ જશે એ. આ રીતના હે ઓમાન બાજુ જાય, તમે જુઓ પાંચ તારીખ આજુબાજુ ઓમાન સાથે, પાંચ તારીખે નહીં છ તારીખ આજુબાજુ ઓમાનને નજીક વયું જશે આ વાવાઝોડું, અને દરિયામાં ને દરિયામાં આ વાવાઝોડું ખતમ થઈ જશે એવું લાગી રહ્યું છે અત્યારે. હવે વાવાઝોડું આગળ વધે પછી થોડોક અંદાજ આવે, કારણ કે પાકો આપણે કોઈ પણ અંદાજ ન કરી શકીએ, કારણ કે કુદરતથી મોટું કોઈ નથી.
કોઈ પણ સિસ્ટમ હોય વર્ષના આ સમયગાળા દરમિયાન, ચોમાસું પૂરું થવાનું એ સમય દરમિયાન જે સિસ્ટમ અરબી સમુદ્રમાં આવે એ સિસ્ટમ વાવાઝોડું વધારે ફેરવાતી હોય. તેનું કારણ છે કે તડકાનું પ્રમાણ પણ હોય અને ભેજનું પ્રમાણ પણ હોય. વાવાઝોડામાં સૌથી વધારે જો જરૂરિયાત પડતી હોય તો બંને પરિબળની છે. આ બંને મળી જાય એટલે વાવાઝોડું બની જ જતું હોય. એ રીતના હતું કે આ સિસ્ટમ પણ તડકો અને ભેજ મળી હોય બની ગઈ. અને અત્યારે પણ એવું કંઈ નથી કે ગુજરાત બાજુ આવશે. બાકી તમને થોડોક પણ વીડિયો સારો લાગ્યો હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો અને લાઇક કરી શકો. આપણે વાવાઝોડાને લગતી ખબર આપતા રહીશું, તે જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને થોડોક સપોર્ટ દેખાડજો.